જામનગરમાં પ્રગટ બ્રહ્મસ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે જામનગર મહાનગરપાલિકા અને હજારો હરિભક્તો દ્વારા થયેલ ભવ્યાતિભવ્ય સ્વાગત. વાલમના વધામણા શીર્ષક સાથે જામનગર મહાનગરપાલિકા અને બેપ્સના હજારો આબાલવૃદ્ધ હરિભક્તો દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્યાતિભવ્ય સ્વાગત કરાયું. સવારે પરમ પૂજ્ય સ્વામીશ્રીની પ્રાર્થના દર્શનમાં પૂજ્ય સંતો અને યુવકોએ સુંદર કીર્તન ભક્તિ પ્રસ્તુત કરી તથા બાળકોએ શાસ્ત્રોના પ્રમાણોના આધારે અદ્ભુત રજૂઆત કરી. લાખો જામનગરવાસીઓને મંદિરમાં દર્શન અને ભજનની સાથે શુદ્ધ શાકાહારી વાનગીઓના ભોજનનો લાભ મળે તે માટે પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે પ્રેમથી ઉપાહાર ગૃહની ખાતવિધિ કરવામાં આવી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું વધાવ્યા હતા.